પાદરા તાલુકાના જલાલપુરા ગામે ગ્રામ્ય સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય રમનભાઈ એમ લિંબચિયાનો ઓગણસાઠમો જન્મદિવસ વિદ્યાર્થીઓએ ઓગણસાઠ વૃક્ષોને વાવીને ઉજવવામાં આવ્યો પ્રાપ્ત વિગતો અનુસાર રમણભાઈ એમ લિમ્બચિયાએ ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ પણ બે હજાર તેરમાં પ્રાપ્ત કર્યો છે તેઓ હાલ વડોદરા જિલ્લા આચાર્ય સંઘના અધ્યક્ષપદે પણ સેવા આપી રહ્યા છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી તેઓ ગ્રામ્ય સ્વરાજ ઉત્તર બુનિયાદી શિક્ષક અને આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે જેઓનો ઓગણસાઠનો જન્મદિવસ બાળકો દ્વારા ઓગણસાઠ વૃક્ષો વાવીને ઉજવવામાં આવ્યો હતો ગ્રામ્ય સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલયના કેમ્પસ તેમજ હોસ્ટેલના કેમ્પસના વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી પાદરાતી હિતેશ રિપોર્ટ પાદરા ટ્વેન્ટી મારું નામ રમણભાઈ એમ લિંબાચિયા આચાર્ય ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય જલાલપુરા તાલુકો પાદરા હું છેલ્લા ત્રેવીસ વર્ષથી ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય જલાલપુરામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું આમ તો શિક્ષકનું કાર્ય એ શિક્ષણ આપવાનું પણ શિક્ષણની સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય અને વિદ્યાર્થીઓ પ્રકૃતિ પ્રત્યે પણ સજાગ બને એના હેતુથી આજે મારો ઓગણસાઠનો જન્મદિવસ મારા વિદ્યાર્થીઓ મારા શાળાના કર્મચારીઓના માધ્યમથી વૃક્ષારોપણ કાર્યક્રમ કરીને ઉજવવામાં આવ્યો છે આમ તો દરેક વ્યક્તિ પોતપોતાનો જન્મદિવસ જુદા જુદા માધ્યમથી ઉજવતા હોય છે પરંતુ મારો જન્મદિવસ મારી શાળાના કર્મચારી મિત્રો અને મારા શિષ્યોએ એમ નક્કી કર્યું કે આપણે બધા ભેગા મળી અને ગુરુનો જન્મદિવસ એ વૃક્ષારોપણ કાર્યક્રમ કરી અને ઉજવીએ ત્યારે મને ખરેખર ખૂબ ખુશી અને આનંદ અનુભવાય છે કે મારા જે વિદ્યાર્થીઓને અમે જે શિક્ષણની સાથે પર્યાવરણ પ્રત્યેની સજાગતા જે શીખવી છે એ સાચા અર્થમાં ફલિદાર થતું હોય એમ મને લાગી રહ્યું છે ખરેખર મારા આ વિદ્યાર્થીઓને મારા કર્મચારીઓને હું ધન્યવાદ પાઠવું છું કે મારા ઓગણસાઠનો આ જન્મદિવસે ઓગણસાઠ વૃક્ષો રોપી અને મારા જન્મદિવસને મનાવવામાં આવ્યો છે એટલું જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર કોઈ મિયાવાકી જંગલ જો કરવા તૈયાર કરવામાં આવ્યું હોય તો મારી વિદ્યાલયના વિદ્યાર્થીઓના માધ્યમથી છે કે જે અમને જાપાનીઝ પદ્ધતિથી એક મિયા જંગલ તૈયાર કર્યું છે આપ સામે જોઈ શકો છો કે અહીં આંબાવાડીઓ પણ છે અને સાથે સાથે વનઔષધિય બગીચો પણ જલાલપુરામાં તૈયાર કરવામાં આવ્યો છે ત્યારે ખરેખર સાચા અર્થમાં કે વિદ્યાર્થીઓને અમે જે શિક્ષણ આપ્યું છે એ શિક્ષણનો સંતોષ અનુભવીએ છીએ એટલું જ નહીં પરંતુ અમે ગૌરવ અનુભવીએ છીએ કે અમારા આ કાર્યની નોંધ જિલ્લા અને રાજ્ય કક્ષાએ પણ લેવાય છે અમારી શાળા ને જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ અને મને ગુજરાત રાજ્યના બેસ્ટ પ્રિન્સિપાલ એવોર્ડ મળ્યો છે એ પણ મારા વિદ્યાર્થીઓના માધ્યમથી મારા કર્મચારીઓના માધ્યમથી ત્યારે આપ સૌ પણ મારી મુલાકાત આજે આવ્યા છો ત્યારે આપને પણ ધન્યવાદ પાઠવું છું જય હિન્દ જય ભારત